દાહોદ ગોધરા, દાહોદ માતા પહોંચી ગયા એટલે પુલ નીચે, બ્રિજ નીચે, બ્રિજ ચડવા નીચે ઉતરીને વહી ગયા પાછળ, બરોબર?
દાહોદ. ઓ ઓ બસ એ.
દાહોદ પહોંચી ગઈ માતા. હું બ્રિજની બાજુમાં ઉતરી, સીધો રસ્તો ગયો, બરોબર?
હા હા એ.
હા, પછી આગળ જતા રસ્તે ટર્ન લીધો આમ, પછી એક પહાડી જેવું આવ્યું, ત્યાંથી ઉતરી ગઈ માતા હું.
પહાડ.
પાછું એક નદી જેવું આવ્યું, ઝરણા જેવું, પાછી ઉપર માતા ચડી ગઈ, બરાબર? પાછી ઉપર ચાલતા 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 આગળ ગઈ. તમારા ગામની બહાર એક પાન એક કેબિન છે, કંઈક પાન બાન તો નથી કાંઈ બીજું કંઈ, દુધિયા કલરની કેબિન એક બહાર બેઠા ચાર પાંચ, હા, ધોતીવાળા.
છે છે.
જૂના મકાન તમારા લીપેલા, જૂના મકાન લીપેલા મકાન, એક ઝાડવું છે.
ની પેલા. છે.
ભાઈ, આ દીકરી પહેલાં આંચકી આવતી હતી, બરાબર?
હા.
આંચકીમાંથી બે વેનો બ્લોકેજ થઈ ગઈ છે. દેવદુખ નથી આમાં, દેવદુખ કંઈ છે નહીં.
ના, નહીં.
વેન ખેંચાવાને કારણે મગજ સુધી લોહી પહોંચતું નથી, એટલે આને અઠવાડિયામાં જ બે દિવસ સારું રહે. બે દિવસ લોહી પહોંચે ને ત્યાં સુધી વાંધો ન આવે, ત્યાં સુધી એમ કમ્પ્લીટ ખબર પડે નહીં.
હમ.
પછી ઓચિંતા એકદમ ગાંડાઈ કરવા માંડે.
હા.
એટલે મુખ્યત્વે દેવદુખ પછી સર્વપ્રથમ પહેલાં વહેલાં આંચકી આવવાને કારણે મગજમાં લોહી પહોંચતું બંધ થઈ ગયું છે. લોહી પહોંચવા બંધ થવાને કારણે મગજ કામ કરતું નથી.
હમ.
આમ બધી ખબર પડે એને, ટોટલી ખબર પડે, બરાબર?
ખબર પડે. હા.
બોલાય ન બોલાય, શું કરાય, બધી ખબર પડે. પણ જ્યારે ક્યારેક ક્યારેક બેઠી બેઠી એમનું સૂઈ જાય, એમનું બેઠા બેઠા એમનું સૂઈ જાય.
હા.
શું કામ? મગજમાં લોહી પહોંચતું નથી. એ લોહી ન પહોંચવાનું કારણ આ દીકરીને સખત તાવ આવ્યો હતો, તાવમાંથી આંચકી આવી ગયેલી છે, આંચકીમાંથી હાથ પગ લાકડા જેવા થઈ જાય, કડક એકદમ ખેંચ આવી ગયેલી છે.
ખેંચ આવી. હા.
આ ખેંચની અંદર મગજની જે સ્નાયુઓ છે એ ખેંચાઈ જવાને કારણે મગજ સુધી લોહી પહોંચતું નથી. આનું ડૉક્ટરી ટ્રીટમેન્ટ કરાવો, મગજમાં લોહી પહોંચવા માંડશે એટલે રાહત થઈ જશે. આ દીકરીને એંસી ટકા રાહત થવાના ચાન્સીસ છે, એંસી નેવું ટકા રાહત થઈ જશે, દસ ટકા કાયમ માટે રહેશે.
હા. હમ.
પણ ડૉક્ટરની સલાહ લ્યો.
હા.
ભુવાને ગોતવાનું બંધ કરી દો આજથી, ભુવા ગતિ બંધ કરી અને વિજ્ઞાનને પકડો. સાયન્સ સુધારો લેવી પડશે, સાયન્સ સુધારો આમાં લેવી શકશે, બરોબર છે?
હમ.
એટલે મુખ્યત્વે પહેલાં વહેલાં ડૉક્ટરી ટ્રીટમેન્ટ કરો. હવે છતાંય દેવગતિ હોય જોઈ લઉં. નાને એકવાર માથામાં વાગેલું છે, નદીએ ક્યાંક, નદીએ ગઈ હતી ક્યાંક, બરોબર?
હા.
ત્યાંથી માથામાં પાણો વાગી ગયેલો છે આને. હાલો, પાછળ એક બેન પાછી દબાઈ ગઈ, બીજી બેન દબાઈ ગયેલી એક છે. તમારી કુળદેવી ચામુંડા, આ ચામુંડ માતા આવી તમારી, મહાકાળી માતા આવી.
હા, સામુંડ.
એક તમારો પૂર્વજ આવ્યો ઘોડા ઉપર, હાથમાં તીરકામઠું લઈને આમ કરીને ઉભો રહીએ.
હમ.
એ શું શું કહો તમે એને?
હા. ખત્રી કે ખત્રી.
હા, ખત્રી, બરોબર? જે મને ખબર પડતી નથી પણ ટૂંકમાં એ પૂર્વજ તમારો આવ્યો. ખોડિયાર કેમ આવી? ખોડિયાર, ખોડિયાર માતા કેમ આવી? ખોડિયાર તમારે પૂજાતી નથી, ખોડિયાર માતા તમારે પૂજાતી નથી.
ના. નથી.
આ ખોડિયાર માતા આવી. ખોડિયારનો કોઈ ઇતિહાસ તમારી પેઢીએ પડ્યો છે. ખોડિયાર તમારે પૂજાતી નથી, તમારા પરિવારમાં ખોડિયારની કોઈને ખબર નથી, પણ ખોડિયાર માતા કોઈક તમારા પરિવારમાં આવે છે.
ના.
શું તમે ખેતીકામ કરો, શું કરો છો?
ખેતી કામ કરે.
ખેતીકામ કરો છો. ક્યાંય કોઈ સાથે મગજમારી થયું ખરું? ક્યાંય કોઈ કોઈ પટેલની જમીન વાવવા રાખી હોય ને, બરોબર છે ને?
વચ્ચે થઈ હતી પાંચ વર્ષ. હા, થઈ હતી. હા, પટેલ.
આ બસ ત્યાંથી ખોડિયાર આવી છે ન્યાય માટે,
પંદર વર્ષ આગળ પહેલા.
બરોબર છે? ત્યાંથી ખોડિયાર ન્યાય માટે આવી છે કે મારી આ બધું ઊંધું હું જ વાળું છું કે આ દીકરીને મગજ ફેરો ને એને તો ખાલી આઠ વર્ષ થયા માડી ગયા, આની કમાન છટકીને આઠ વર્ષ થયા ગયા, બરાબર?
હમ. હા.
મારા દીકરાએ દગો કરીને વયો ગયો છે કે મારા દીકરાએ દગો કરીને વયો ગયો છે, હું ખોડિયાર ન્યાય લેવા માટે આવી છું. એટલે માણા દુબળો હોય, માણાને ગોખલે બેઠેલી આ ભગવતી કોઈ દી કોઈ દુબળી હોતી નથી.
નથી.
આ ખોડિયાર તમારા પાસે ન્યાય લેવા માટે આવી છે, બરોબર છે? આ ખોડિયાર પાછી વળશે તો આ દીકરી રેડી થઈ જશે. આ ખોડિયાર પાછી વળશે તો આ દીકરી રેડી થશે, થશે ને થશે. પછી બીજા નંબરમાં જે વ્યક્તિ પાસે, જેને તમારે મગજમારી છે, બરોબર છે, એ વ્યક્તિ પાસે સંપત્તિ છે ને, એ સંપત્તિ પાછી નિર્વંશ વાંજિયાની છે. એના પાસે સંપત્તિ છે ને એ વાંજિયાની છે. એટલે એક બાજુ ખોડિયાર હાલે છે, એક બાજુ મસાણી મેલડી આવી. મસાણી કે માળી હું હાલું છું ભેગી કે, મસાણી કે હું ભેગી હાલું છું, હું ન્યાય માટે આવી છું કે. એટલે તમારા પરિવારમાં કોઈ દીકરીને બાળક જન્મવું હોય, મૃત બાળક જન્મવું હોય, આવો ઇતિહાસ ખરો કે?
હા, જન્મ હમ.
બરોબર ને? આ મસાણી કે મારું કામ છે કે એની પેઢી સાફ કરી નાખીશ કે. એટલે ઝઘડો કરતા સમયે આપણને એવું લાગે કે આપણે બળવાન છીએ, પણ જગતમાં માણસ દુબળો હોય છે, માણસને ગોખલે બેઠેલી કોઈ દી દુબળી હોતી નથી. એટલા માટે હું દરેકને કહું છું કે ભાઈ, કે તુલસી હાઈ ગરીબ કી કબૂર ન ખાલી જાય, મોયે ઢોર કે ચર્મ સે લોહા ભસ્મ હો જાય. કોઈની હાઈ લેતા, કોઈનો નિહાકો લેતા પહેલા હાથ વાર વિચાર કરજો, નકર મૂકશે નહીં. આ નિહાકાના પ્રતાપ છે. ડોક્ટરે કીધું આનો કઈ ઈલાજ નથી, બરોબર?
ના કીધું.
ડોક્ટરે ના પાડી દીધી. હું માતા બોલી, ડોક્ટર ન બોલ્યા. ડોક્ટર કે આનો કઈ ઈલાજ છે નહીં, માનસિક છે આ, આની માનસિક બીમારીની દવા કરાવો. હું માતા કહું છું માનસિક નથી. ઝઘડાના ધર્મ, વ્યવહારના ધર્મ આવ્યા છે, ન્યાયવાળા આવ્યા છે, ન્યાયવાળા તમને હેરાન કરે છે. મસાણી મેલડીને ખોડિયાર માતા, આ બે ધર્મ ન્યાયના છે. આ ન્યાયના ધર્મ ગાંડા કરે છે. હજી કોકને પેટમાં આટ્યું પડે છે, પેટમાં હજી પેટમાં દુખે છે કોકને, કોક દીકરીને, બરોબર છે? એ આ દેવનું જ છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત જણા ઘરમાં, તમે કેટલા?
સાત જણ.
સાત જણા, બરોબર? જો સાત જણા સાચા હોય ને તો આ ખોડિયારે સાચી હોય ને મસાણી સાચી હોય, એ માતાઓ ખોટી હોય નહીં. એટલે તમારી જે વ્યક્તિ સાથે ભૂલ કરી છે એ વ્યક્તિ પાસે માફી માગો, એ વ્યક્તિ માફ કરશે, એ વ્યક્તિ માફ કરશે તો તમારું સમાધાન થશે. આ માતા પાછી વળશે, માતા પાછી વળશે તો આ દીકરી સો ટકા સુવર્ણ સોનું થશે. આવું મસાણી મેલડી કહું છું. પણ જ્યાં ગુનો કર્યો છે એ ગુનો કરવાવાળી માતાની માફી માગશો, એના દીકરાની માફી માગશો, એનો દીકરો રાજી થશે તો એની માતા રાજી થશે ને એની માતા રાજી થશે તો તમારે દુઃખ ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. દુઃખ તમારા આંગણે જ છે અને દુઃખનું નિવારણ તમારા આંગણે, તમારા હાથમાં જ છે. આવું મસાણી માતા કહું છું.
બાકી દુનિયા આખી રખડી લેવાની છૂટ, જગતમાં ફોલ્ટ કોઈ ગોતી નહીં દે તમને. તમે ખૂબ રખડા છો, ખૂબ બપા કર્યા, બરાબર? તન તન ડાકલાવાળાને ભેગા બેહેડા હતા, આમ ડાકલી તન તન એક આમ ઘોડાની જેમ દોડે ને આમ દોડે ને આમ દોડે, બરાબર ને? હું આમ હળી કાઢતો જાય, પછી હળી કાઢતો પાછો આવે, આવું કરી લીધું તમે. નડિયાવાળું મકાન, આટલું આગળ પાણી નો જાય, આગળ આગળ ઓટલી બનાવી લે આગળ એમ બે બાજુથી, બરોબર?
હમ. હા.
ત્યાં બેઠા હતા અને એ માતાને પર જનાવરે ચડે, ત્યાં બેઠા હતા.
હા. ચડે.
એ માતાએ શું કીધું? નો આઈલી, ન્યાય પડ્યો છે, ન્યાય દુબળો હોય કોઈ દિવસ ન હોય, માતા દુબળી પડી જાય. કારણ સત ધર્મ ન્યાય નીતિ, દરેક ધર્મ સત્ય હાલે, ન્યાય હાલે, વ્યવહારે હાલે. એટલે આનો વ્યવહાર તમારા હાથમાં જ છે. જેનો તમે ગુનો કર્યો છે ત્યાં જાશો, માફી માગશો તો થશે. હવે તમને જઈ શકો એમ નથી, ત્યાં જવું અઘરું છે. હવે શું કરશો? હવે ત્યાં જઈ શકાય એમ છે નહીં.
નથી.
ત્યાં આક્ષેપો મુકાણા છે, ખોટા આક્ષેપો મુકાણા છે, બરોબર?
હમ.
હવે કરશો શું? હવે તમારી બકરી ડબ્બે આવી ગઈ છે. હવે તમારી ભગવતીની માફી માગો નહીં, ખોડિયારને મસાણીની માફી માગો સવા મહિનો. એ ખોડિયારને મસાણી રાજી થાય તો હું માતા રસ્તો કરી દઈશ, બાકી રસ્તો મારા હાથમાં નથી. રસ્તો તમારા હાથમાં જ છે. તમારી ચામુંડાને કયો, તમારી મહાકાળીને કયો, તમારી મહાકાળી એના દીકરાને સદબુદ્ધિ દે અને જાઓ અને કાંઈ રસ્તો થાય, નકર ત્યાં જાવ તો ધોકાવારી થાય, બરાબર?
હા.
એકસો આઠ ભેગી લઈને જવું પડે, એ રિપેરિંગ કરી લે, સીધું દવાખાને ભેગું થવાય. અહીં લગી હાલી ગયેલા તમે છો. હવે તમારે શું કરવું ને, આ તમારી કર્મ પીડા છે, આવું મસાણી મેલડી કહું છું. એટલે સત્ય હાલો, ધર્મે હાલો, ન્યાય હાલો, નીતિ હાલો, તો જગતમાં ક્યાંય પાછા પડો નહીં, બરોબર?
નહીં.
આ તમારો ઇતિહાસ છે, આથી વિશેષ કરી શકું એમ નથી હું. તમારા હાથમાં છે. અગિયાર માળા સવારે સાંજે તમારી કુળદેવીની કરજો, તમારી કુળદેવીને વિનંતી કરજો, ખોડિયારને મસાણીની માફી માગજો, એ માતા રાજી થશે એટલે તમારું કામ થશે. અગિયાર માળા સવારે સાંજે તમારી કુળદેવીની કરવાની, ચામુંડાની કરવાની, તમારી કુળદેવીની ચામુંડાની કરવાની થાય. અને મહાકાળીને વિનંતી કરજો, તમારી મહાકાળી અને તમારો ક્ષેત્રફળ દાદો કયો છો જી તીરકંઠાવાળો, એ હાલશે, એ સમાધાનમાં ભેગો આવશે અને આ દેવનું સમાધાન થશે તો તમારી ગાડી આગળ ચાલવાના ચાન્સીસ છે.
હા.
નકર આ દીકરી દુઃખી થાય છે.
હા.
હજી કોકને દાઢ, અહીં દાઢ છે ને, દાઢ દુખે છે અને દાઢ નીચે કેન્સર ન આવે જગતમાં મસાણી માતાનો કહેવાય.
દુખે.
માતા બોલું છું, દાઢ નીચે કેન્સર આજે આવશે ને કાલે આવશે, કારણ હું મસાણી દેવાવાળી છું. હજી પાછા વળી જાય, પાછા વળવાનો સમય છે હજી. તો દાઢ નીચે કેન્સર આવશે, આવશે ને આવશે, ગેરંટી સાથે કહું. અને જીભમાં નીચે ચાંદા પડી ગયા છે, જીભમાં વચ્ચે જોઈન્ટ નીચે ચાંદા પડી ગયા છે, બરોબર?
હમ.
ત્રણ જગ્યાએ અણસાર કેન્સરના છે, ત્રણ જગ્યાએ ગલોફામાં કાળા ચાંદા પડી ગયા છે, ગલોફામાં કાળા ચાંદા પડી ગયા છે.
એટલે હજી પાછો વળો ને તમારી એક સમય છે, માફી માગો ને દેવ માફ કરશે તો આ રસ્તા નીકળશે, બાકી રસ્તા જગતમાં નહીં નીકળે. હું મસાણી માતા કહું છું. એટલે તમારી કુળદેવીની અગિયાર માળા સવાર સાંજ કરજો, ખોડિયારની મસાણીની માફી માગજો, બરોબર? એ ભગવતી રાજી થશે, તમારા રસ્તા થશે. અને મહાદેવના મંદિરે જળ ચડાવજો, મુઠ્ઠી મુઠ્ઠી, બે મુઠ્ઠી, પાંચ મુઠ્ઠી પક્ષીને ચણ નાખજો અને અને મહાદેવને વિનંતી કરજો કે દાદા આમાંથી રસ્તો તું કઢાઈ, બરોબર?
હા.